નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે મૂળી તાલુકાના લીયા ગામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર રૂતવિકભાઈ મકવાણાના સમર્થનમાં મૂળી તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. મૂળી તાલુકાના લીયા ગામે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર રૂતવિકભાઈ મકવાણાના સમર્થનમાં મૂળી તાલુકા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે પુરુષોત્તમ રૂપાલા પર પ્રહાર કરતા આપ નેતા રાજુભાઈ કરપડાએ જણાવ્યું હતું કે દરેક વખતે પાલો ચરવા ગઈ છે, પરંતુ ઊન મૂકીને આવવાની છે. પાપ દુશાસક એકનું હતું, ભોગવવાનું તમામ કૌરવોએ થયું. ભાજપ પર પ્રહાર કરતા કહ્યું, આજે રાવણની સેનામાંથી અનેક વિભીષણો અમારી સાથે જોડાયા છે. નક્કી રાવણનું મૃત્યુ છે. ભાજપનું જૂથવાદ જ ભાજપને ખાઈ જશે તેમ જણાવ્યું, જેમાં એક તકે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. Bureau chief Solanki Rajubhai, news seven India.